નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદજિલ્લા, આંકલાવ શારદા સોસાયટીમાં રહેતો સુથાર તુષાર કુમાર પોતાનામાબાપસાથે ઝઘડો કરતા તેમના માંગ પડોશમાં રહેતા આંકલાવ નગરપાલિકાના માજી કાઉન્સિલર મહાવીર સિંહ પઢીયાર તથા તેમના ભાઈ વચ્ચે પડતા આ માથાભારે ઈસમે મહાવીરસિંહ પઢીયારને ધક્કો મારી જણાવેલ કે તું અમારા અંગત ઝઘડામાં કેમ પડ્યો તેમ જણાવી મહાવીર સિંહના છાતીના ભાગે ચપ્પુ મારી ઈજાઓ કરેલી, જેમને વધુ સારવાર માટે ગોત્રી વડોદરા સરકારી દવાખાને લઈ જવામાં આવ્યા હતા. આ સમયે સોસાયટીના રહીશો ભેગા થતા માથાભારે ઈસમ સુથાર તુષાર કુમાર ફરાર થઈ ગયો હતો. માથાભારે ઈસમ સુથાર તુષાર કુમારે મહાવીર સિંહ અને તેમના ભાઈ ઉપર પણ માર્ક હુમલો કરેલો. એ બંને ભાઈઓને સારવાર માટે ગોત્રી સરકારી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ઘટના સ્થળે તાત્કાલિક પોલીસ આવી પહોંચી આ માથાભારે ઈસમને ઝડપી પાડવા માટે વધુ કાર્યવાહી કરવા માટે સ્થાનિક રહીશોએ જણાવ્યું. સુથાર તુષાર કુમાર અગાઉ પણ આ વિસ્તારમાં નાના મોટા ઝઘડા કરતો હોય આજરોજ સ્થાનિક પોલીસ ઘટના સ્થળે આવી સંપૂર્ણ માહિતી મેળવવામાં આવી તેમજ આરોપીની તાત્કાલિક ધરપકડ કરવાની કાર્યવાહી કરવામાં આવી તેમ સૂત્રો દ્વારા જાણવા મળ્યું. રિપોર્ટર મહેશ પઢિયાર, મુજકુવા.
નમસ્કાર, હું મહાવીરસિંહ ગુલાબસિંહ પઢિયાર, પૂર્વ આંકલાવ નગરપાલિકા કાઉન્સિલર. ગત સાંજે રાત્રે સાડા અગિયારની આસપાસ મારા સોસાયટીમાં પાડોશમાં રહેતા સુથાર તુષાર કુમાર ધીરુભાઈ એમના માતા પિતા સાથે ઘરમાં ઝઘડો કરી રહ્યા હતા. મને ખબર પડતા તેઓ માતા પિતા સાથે મારામારી અને ઝૂડાઝૂડ કરતા હોય હું ત્યાં એમને બચાવવા માટે પહોંચ્યો હતો, તો તેઓ કે મારા ઝઘડામાં કેમ પડ્યા એવું કહી અને મને અને મારા ભાઈ ઉપર ખંજરથી હુમલો કરેલો છે. જે બાદ હું પ્રાથમિક સારવાર ગોત્રી ખાતે લઈ લીધો લીધી છે. આ વ્યક્તિ એવો છે કે વારંવાર સોસાયટીના મિત્ર મંડળી સાથે વારંવાર વગર વાંકે દારૂ મદિરાપાન કરી રાજાપાટમાં રહી અને આવી રીતે હેરાન કર્યા કરે છે. આ એક સોસાયટી માટે ન્યુસન્સ થઈ ગયો છે અને મારા પર હુમલો કર્યા બાદ પણ બીજા વ્યક્તિને ફોન કરીને એવું કહે છે કે મારી પાસે નાનું ખંજર હતું, જો મોટું હોત તો અમે પતાવી દત. એટલે આવા વ્યક્તિ સામે કડક પગલાં લેવા બહુ જ જરૂરી છે.